Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકાના છારા ગામમાં ફરજ બજાવતા શિક્ષક અને BLO અરવિંદભાઈ વાઢેરે આત્મહત્યા કરી લીધી છે. તેમણે પોતાના વતન દેવડી ખાતે માનસિક તણાવ અને ઉપલી કચેરીના કામના દબાણના લીધે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. મૃતકે આત્મહત્યા કરતા પહેલા પોતાની પત્નીને સંબોધીને એક સુસાઇડ not લખી હતી, જેમાં ઉપલી કચેરીની એસઆઈઆર કામગીરી અને તેના ભારે દબાણને કારણે થાકી ગયા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનાથી શિક્ષણ વિભાગની સતત કામગીરીના ભાર અને તણાવની શિક્ષક વર્ગ પર થતી અસર અંગે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ધોળકામાં જન્મદિવસની ઉજવણીમાં ફાર્મ હાઉસમાં ચાલી રહેલી હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી પર પોલીસે દરોડો પાડી દસ નબીરાઓને ઝડપી લીધા હતા. વેજલકા ગામના સામતસિંહ બારડનો જન્મદિવસ હોવાથી ધોળકાના ડડુસર રોડ પર આવેલા કાસમભાઈ રાધનપુરીના ફાર્મ હાઉસમાં પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મંગાવીને મહેફિલ માણવામાં આવી રહી હતી. ત્યારે ધોળકા ડિવિઝનના ડીવાયએસપીને મળેલી બાતમીના આધારે પોલીસે અહીં રેડ કરી ફાર્મ હાઉસના માલિક સહિત દસ શખ્સોને રંગેહાથ ઝડપી લીધા હતા, જ્યારે અહીંથી દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં એકસઠમાં સ્થાપના દિનને અનુલક્ષીને આજે ભુજમાં હરિપર કેમ્પ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના અતિથિ વિશેષ પદે રાષ્ટ્રીય કક્ષાના બીએસએફના સ્થાપના દિનનો હીરક જયંતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીએસએફના ડીજી દલજીતસિંહ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આયોજનબદ્ધ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ ઉજવણીમાં બે હજાર જવાનોની પરેડ સાથે ગૌરવશાળી વિવિધ ટેબ્લો અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ભારતની સુરક્ષામાં મહત્વનો ફાળો આપતા ઉપલબ્ધિઓને સાક્ષાત કરતું શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.